નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. કાયમી ભરતી, પગાર 49,600 રૂપિયા, પોસ્ટનું નામ છે ફિઝિયોથેરાપિસ્ટ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ હેઠળ ફિઝિયોથેરાપિસ્ટ વર્ગ-૩ કુલ 138 જગ્યાઓની ભરતી માટે મહત્વપૂર્ણ સુધારો જાહેર થયો છે. તો અગાઉ જાહેરાત આવેલી હતી, એમાં સુધારો થયો છે. પ્રસ્તુત જાહેરાતમાં શૈક્ષણિક લાયકાતની વિગતોમાં ઉમેદવાર ઇન્ડિયન એસોસિએશન ઓફ ફિઝિયોથેરાપિસ્ટ અથવા ગુજરાત સ્ટેટ કાઉન્સિલ ફોર ફિઝિયોથેરાપિસ્ટનું રજિસ્ટ્રેશન કરાવેલ હોવું જોઈશે તેમ દર્શાવેલ છે, પરંતુ તેમાં સુધારો થયો છે. પ્રસ્તુત જાહેરાતમાં આ સંદર્ભે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા તેઓના તારીખ 11/12/2025ના પત્રથી જણાવ્યા મુજબ ગુજરાત સ્ટેટ કાઉન્સિલ ફોર ફિઝિયોથેરાપિસ્ટને તારીખ 1/3/2025 એક્ટથી રિપીલ કરવામાં આવેલ છે. તે ધ્યાને લેતા જે ઉમેદવારોનું ઉપરોક્ત સંસ્થામાં રજિસ્ટ્રેશન થયેલ ન હોય તેવા ઉમેદવારો પણ આ જાહેરાત અન્વયે અરજી છે એ કરી શકશે. તો આ મહત્ત્વનો સુધારો છે એ ધ્યાને લેવા વિનંતી છે. ઓફિશિયલ નોટિફિકેશન છે પાછું સુધારેલું આવેલું છે, આપણે એની લિંક મૂકી દઈશું અથવા તો તમે GSSBની વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરી શકશો. લાયકાત છે બેચલર ડિગ્રી છે ફિઝિયોથેરાપિસ્ટની હોવી જરૂરી છે. બેઝિક નોલેજ છે કોમ્પ્યુટરનું ધરાવતા હોવા જોઈએ અને જો આવું બેઝિક નોલેજનું પ્રમાણપત્ર ના હોય તો ધોરણ 10 અથવા તો ધોરણ 12ની પરીક્ષામાં કોમ્પ્યુટર વિષય હોય તો પણ ચાલશે. અને એવું કંઈ પણ ના હોય તો ફોર્મ ભરી શકાશે, પરંતુ નિમણૂક સમયે કોમ્પ્યુટરના બેઝિક નોલેજનું પ્રમાણપત્ર રજૂ કરવું જરૂરી છે. આગળ જોઈએ તો ગુજરાતી અથવા તો હિન્દી અથવા તો બંને ભાષાનું પૂરતું જ્ઞાન હોવું જરૂરી છે. ઓનલાઈન અરજી કરવાની તારીખ છે છેલ્લી છે 15/1/2026 સુધી ઓનલાઈન અરજી છે કરી શકાશે. અત્યારે ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ છે. ઓનલાઈન અરજી કરવાની છે ઓજસ વેબસાઇટ ઉપરથી www.ojas.gujarat.gov.in. તો નોટિફિકેશન વ્યવસ્થિત વાંચી એનો અભ્યાસ કરીને ત્યારબાદ અરજી કરવા વિનંતી છે. આપણે કોમેન્ટ બોક્સની અંદર મૂકી દઈશું, ફેસબુક ઉપર જોતા હોય તો, અને યુટ્યુબ ઉપર જોતા હોય તો આપણી વેબસાઇટ ઉપર www.rameshsir.blogspot.com ઉપર મૂકી દેશું. અને ઓજસ ઉપર તમારે છે ઓનલાઈન અરજી કરવાની છે. આ સિવાય તમે GSSBની વેબસાઇટ ઉપરથી પણ નોટિફિકેશન છે સુધારેલું એ ડાઉનલોડ કરી શકશો. Thank you.